નમસ્કાર દેવીઓ સજ્જનો, શાસ્ત્રોની વાતો આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આવો આપણે જાણીએ મઘા નક્ષત્રની મહાનતા. મઘા નક્ષત્રનું કેમ મહત્વ શાસ્ત્રોમાં માનવામાં આવ્યું છે? આમ તો મિત્રો સત્યાવીસ નક્ષત્રો છે અને સત્યાવીસ નક્ષત્રની અંદર દરેકની અલગ અલગ જુદી જુદી ખ્યાતિ પામેલા છે અને એમાંય આ શ્રવણ નક્ષત્રની અંદર જ્યારે શ્રાવણ મહિનો ચાલુ થતો હોય એવા સમયની અંદર મઘા નક્ષત્રનું આગમન થતું હોય છે. એટલે આજે મઘાના નક્ષત્રનો જે અર્થ છે ને એ મહાન થાય છે. આકાશમાં મઘા નક્ષત્રનો દસમું સ્થાન મળેલું છે. મઘા નક્ષત્ર સિંહ રાશિમાં જનરલ આવતું હોય છે. મઘા નક્ષત્રની જે તાકાત તથા તેનું જે પ્રભુત્વ સાથે જોડાયેલી કેટલી મહત્વતા હોય છે તેનું પ્રતીક ચિહ્ન રાજ સિંહાસન માનવામાં આવે છે. મઘા નક્ષત્રનું મહત્વ આમ તો સમયગાળા દરમિયાન વરસેલું વરસાદી પાણી અને એ વરસાદી જે પાણી હોય છે એ વરદાન સમાન ગણવામાં આવે છે. મઘા નક્ષત્ર ત્રીસ ઓગસ્ટ સુધી જનરલ ચાલતું હોય છે. શાસ્ત્રને આયુર્વેદમાં મઘા નક્ષત્રનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. વર્ષા ઋતુમાં સૂર્યનું મઘા નક્ષત્રમાં આગમન પરિભ્રમણ ખૂબ જ મહત્વનું હોય છે. અને મઘા નક્ષત્ર માટે તો એવું મિત્રો કહેવાયું છે કે મઘા કે બરસે માતુ કે બરસે, એટલે માં જો પોતાના પુત્રને જમવાનું પીરસે છે તો જ દીકરાનું પેટ ભરાય છે. તેમ મઘા નક્ષત્રના વરસાદથી ધરતી માતાનું પેટ ભરાય છે, પાણીની તરસ તેમની બુઝી જાય છે અને જેનાથી પાક પણ ખૂબ સારો થાય છે. અને વરસાદનું મઘા નક્ષત્રનું પાણી ગંગાજળ સમાન માનવામાં આવે છે, જેનો ઉપયોગ રોજિંદા જીવનમાં પીવા માટે અને રસોઈમાં પણ કરી શકાય છે. અને કહેવાય છે કે મઘાના મોઘા વરસાદ માટે જો મઘા નક્ષત્રમાં વરસાદ પડે ને તો સોનાથી પણ વધારે એટલે વિશેષ ગણવામાં આવે છે મઘાનો મોઘો વરસાદ. આ પાણીને વાસણમાં ભરીને રાખીએ ને તો પણ તેમાં પોરા કીડા પડતા નથી. અને મઘા નક્ષત્રનું સંગ્રહ કરેલું વરસાદનું પાણી જો બાળકોને પીવડાવવામાં આવે છે ને તો તેના પેટમાં જો કીડા હોય ને તો પણ મરી જાય છે. પહેલાં કહ્યું કે મઘાનું પાણી ગંગાજળ સમાન છે, તેનું આખું વરસ ભરી રાખવામાં આવે ને તો પણ તે એવું ને એવું જ રહે છે, કોઈ પણ રીતે તે બગડતું નથી.
આપણે ઘણા સમય પહેલાં જોતા આવ્યા છીએ કે ઘણી જગ્યાએ ઘણા ઘણા શહેરોમાં પાણીના ટાંકા, વરસાદી પાણીના ટાંકા બનાવી અને પાણીને સંગ્રહ કરવામાં આવતા હતા. હાલમાં પણ અત્યારે ઘણા બધા ઘરોની અંદર આ ટાંકાઓ આપણને જોવા મળે છે. ટાંકાની અંદર વરસાદનું પાણીનો સંગ્રહ કરતા અને આખું વર્ષ તેનો મિત્રો ઉપયોગ કરતા આવ્યા છે. અને બીજું કે નાના મોટા લેખ પણ જોવા મળે છે અને તેમાં ચંદ્રના નક્ષત્રને આધીન એક દિવસનું મઘા નક્ષત્રનું પાણી સંગ્રહ કરવાની જણાવેલું છે, પરંતુ હકીકત નક્ષત્ર નહીં, સૂર્ય જ્યારે મઘા નક્ષત્રની અંદર પરિભ્રમણ કરે છે ને અને જે વરસાદ વરસે છે તેના પાણીનું જ મહત્વ બતાવવામાં આવ્યું છે. સૂર્ય એક નક્ષત્રમાં લગભગ ચૌદ દિવસ પરિભ્રમણ કરે છે અને આ વર્ષે સૂર્યનારાયણ મઘા નક્ષત્રમાં શ્રાવણ સુદ અગિયારસને શુક્રવાર તારીખ સોળ આઠ બે હજાર ચોવીસના રોજ આવ્યા છે અને ત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી રહેવાના છે. આ નક્ષત્રમાં સારો વરસાદ પડતો હોય છે અને આ નક્ષત્રમાં ચૌદ દિવસના સમયગાળામાં જેટલો પણ વરસાદ વરસે એ આપ જેટલું પણ વરસાદી પાણીનો સંગ્રહ કરી શકતા હોય તેટલું કરી લેજો. આ ચૌદ દિવસ દરમિયાન અગાસીમાં ખુલ્લા મેદાનમાં તાંબા, પિત્તળ, કાંસાના અથવા સ્ટીલના બેડા, માટલાઓ એવી રીતે મૂકો કે મઘાનો મોઘો વરસાદ સીધે સીધો તેમ જ પડે અને મૂકેલા જળમાં એ વરસાદનું પાણી અંદર સીધે સીધું આવે અને એ સીધે સીધું ભરાઈ જાય મિત્રો. અને એ સંગ્રહ કરેલું જે પાણી છે એ પાણીનો ઉપયોગ આપણે આયુર્વેદિક પદ્ધતિ પ્રમાણે જો સમજીએ ને તો આંખોને લાગતો કોઈ પણ રોગ થયો હોય તો મઘાના નક્ષત્ર મઘા નક્ષત્રમાં વરસેલા પાણીના બે ત્રણ ટીપા નાખી શકાય. પેટમાં કોઈ પણ દર્દ અથવા તકલીફ થતી હોય, ગેસને લાગતી કોઈ ટ્રબલ થઈ હોય તો મઘા નક્ષત્રનું પાણી પીવું એમના માટે ઉત્તમ છે. અને આપ કંઈ પણ રીતે દવા લેતા હો તો પણ મઘાના પાણી સાથે લેવાથી તે લાભ અતિ વધી જાય છે. આ પાણીથી આપના ગૃહની રસોઈ પણ રાંધવું ઉત્તમમાં ઉત્તમ માનવામાં આવે છે. મઘાના પાણીથી મહાદેવ ઉપર અભિષેક કરવો પણ ઉત્તમ છે. ગંગા જળ સમાન અર્પણ કર્યાનું ફળ મિત્રો મળતું હોય છે. આપણા ગૃહમાં સ્થાપિત કોઈ પણ દેવી દેવતાની પૂજા અભિષેક આ પાણીનો ઉપયોગમાં પણ કરી શકાય છે. અને જેટલું બને એટલું મઘા નક્ષત્રના પાણીને સંગ્રહ કરવો જોઈએ, એને સારી રીતે એનો ઉપયોગ કરવો જોઈએ અને જેનાથી આવનારું જીવન આપણું તેજ અને ઉત્તમ બને છે. જળ એ જીવન છે મિત્રો. કયા સમુદ્રનું, કયા નદી નાળાનું, ક્યાંનું પાણી ભેગું થઈ અને ભગવાન સૂર્યનારાયણ જ્યારે મઘામાં આવતા હોય છે ત્યારે બધું ભેગું થઈ અને મઘારૂપી વરસાદ આપણને મળતો હોય છે. તો મિત્રો, મઘા નક્ષત્રનું આ મહત્વ તમે પણ જાણો, તમારા પરિવારને પણ જણાવો અને તમારા મોબાઈલની અંદર વોટ્સએપ ગ્રુપમાં જે પણ તમારા મિત્ર પરિવારજનો હોય ત્યાં સુધી તેને શેર પણ કરો કે જેનાથી એ લોકો પણ જાગૃત થઈ જાય અને મઘાનું મઘા નક્ષત્રના જળને એ લોકો સંગ્રહ કરી શકે અને મઘા કે બરસે માતુ કે પરસે એ સમાન મઘાનો મોઘો વરસાદ એ સમાન આ પાણીથી એ આવનારા સમયમાં તેનો ઉપયોગ કરી શકે. મિત્રો, આ મઘા નક્ષત્રનું મહત્વ આવી રીતનું હતું એ મેં તમારા સુધી પહોંચાડ્યું છે. તમે પણ તમારા પરિવારજનો, ઇષ્ટ મિત્ર બાંધવો સુધી તેને શેર કરજો અને સદાય પ્રસન્ન રહો. ઓમ નમઃ શિવાય. હર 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 મહાદેવ હર.